નમસ્કાર, સમય સંદેશ ન્યૂઝમાંથી હું દત્તેશ ભાવસાર આપનું સ્વાગત કરું છું. gujarat અને ભ્રષ્ટાચાર એ એકબીજાના પર્યાય બની ચૂક્યા છે. ખાસ કરીને વાત કરીએ તો gujaratમાં જે ઉચ્ચ શિક્ષણ છે તેનામાં પણ હવે ભ્રષ્ટાચાર એટલો પેસી ચૂક્યો છે કે આવનારી પેઢીઓ બરબાદ થઈ રહી છે. ખાસ કરીને વાત કરીશું કચ્છ યુનિવર્સિટી, તો કચ્છ યુનિવર્સિટીમાં ખૂબ જ ભ્રષ્ટાચારો થઈ રહ્યા છે અને એટલી ગેરરીતિઓ છે તેની અનેક ફરિયાદ થયેલી છે. અને ખાસ કરીને ફરિયાદ કરવાવાળા ડોક્ટર રમેશભાઈ ગેરવા આપણી સાથે છે. ડોક્ટર સાહેબ, સ્વાગત છે તમારું.
નમસ્કાર.
રમેશભાઈ, કચ્છ યુનિવર્સિટીમાં હાલમાં જ તમને તમારા ધ્યાનમાં હશે ને તમે પણ ખૂબ જ એના માટે લડ્યા કે નેકની માન્યતા માટે જે ઇન્સ્પેક્શન માટેની ટીમ આવી હતી, ખૂબ જ મોટી ગેરરીતિઓ કરી અને એ ટીમને ગેરમાર્ગે દોરીને ખોટા આંકડાઓ ખોટા બધે રજૂ કર્યો, તે છતાં પણ નેકની સી માન્યતા મળેલી છે. શું આપનું માનવું છે એ બાબતે?
કચ્છ યુનિવર્સિટીને 2 દાયકા જેવો સમય થવા આવ્યો છે. વિકાસ મોડલ આ gujarat રાજ્યને શિક્ષણ કેટલી હદે કથળી ગયું છે અથવા તો સરહદી કચ્છ જિલ્લાની શિક્ષણની જે જે અત્યાર સુધી કુલપતિ આવે છે તે કેટલી ઘોર ખોદી છે તેનું ઉદાહરણ તમને આપું. કચ્છ યુનિવર્સિટી 2 દાયકા પછી નેકની માન્યતા માટેની બેંગ્લોરથી ટીમ આવી. યુનિવર્સિટી 20 વર્ષથી ચાલે છે. યુનિવર્સિટી પાસે નેકને બતાવવા જેવું કંઈ પણ હતું નહીં, એટલે રાતોરાત રંગરોગાન થયું, ક્લાસ ઊભા થયા, ખોટી લેબ બતાવવામાં આવી, લેપટોપના ખોટા સાધનો બતાવવામાં આવ્યા.
જી,
ઇવન કોમ્પ્યુટર લેબની અંદર લેપટોપની સંખ્યા પર્યાપ્ત ન હોવા છતાં પણ 500 અમારી પાસે લેપટોપ, 500 લેપટોપ અમારી પાસે અવેલેબલ છે એ પ્રકારની ફિગર આપવામાં આવી પ્રેઝન્ટેશનમાં.
500
ઉપરાંત સૌથી શરમજનક જે બાબત કહેવાય, અને હું તો કહું છું શિક્ષણ જેવા પવિત્ર વ્યવસાય જ્યાં વિદ્યાર્થીઓને આપણે શિક્ષણના સારા પાઠને સાચું બોલવું જોઈએ, સાચી પ્રવૃત્તિ કરવી જોઈએ, સાચા માર્ગે જવું જોઈએ એવું શીખવાડવામાં આવે છે, એ જ યુનિવર્સિટીના કુલપતિ ડોક્ટર મોહન પટેલ અને રજિસ્ટ્રાર ડોક્ટર અનિલ ગોરે મિલીભગત રચી અને યુનિવર્સિટીમાં પશ્ચિમ કચ્છ પોલીસ વિભાગની કોઈ પણ માન્યતા કે મંજૂરી વગર, રાજ્ય સરકારના ગૃહ વિભાગની કોઈ પણ માન્યતા કે મંજૂરી વગર રાતોરાત નેકની ટીમની આંખની અંદર ધૂળ નાખવા માટે મેઇન ગેટ પાસે રાતોરાત એક નકલી, એકદમ કોઈ પણ જાતની માન્યતા વગરની નકલી પોલીસ ચોકી ઊભી કરવામાં આવી.
અનિલ
એક રૂમની અંદર બહાર યુનિવર્સિટી પોલીસ ચોકી બોર્ડ લગાવવામાં આવ્યું, જેથી કરીને સામાન્ય લોકો જે જતા હોય એમને લાગે અને પોલીસના કલરમાં પોલીસના લોગો પ્રમાણે આવી.
પોલીસ
પણ ખરેખર આમાં આ બાબતની ગંભીરતા તમને કહું, અમે શરૂઆતથી નેકની ટીમને કચ્છના હિતમાં સારી સારી વાત રજૂ કરવાના હતા, પણ અમને આ લોકોએ જે તે વખતે આ કુલપતિએ જ્યારે જૂન મહિનામાં નેકની ટીમ આવી હતી ત્યારે અમે રજૂઆત કરવા 5-7 મિત્રો સાથે ગયા, શિક્ષણનું હિત ઈચ્છતા મિત્રો.
જી
તો આ યુનિવર્સિટી ભુજના યુનિવર્સિટી બી ડિવિઝન પોલીસ સ્ટેશનની અંદર આવે છે. બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાંથી કુલપતિએ પોલીસનો ધાડે ધાડા કાફલો બોલાવી લીધો. પીઆઈ મોરી સાહેબની આગળ, અને મોરી સાહેબે અમે આતંકવાદીઓ એ રીતે અમને ગેટથી અંદર પ્રવેશવા જ ના આપ્યો, અમને ત્યાં ત્યાં અટકાવવા. ઇવન મારી ગાડી ગેટની વચ્ચે અમે અડધી કલાક રકઝક કરી ત્યારે ગેટ પાસે સાઈડમાં ગાડી મૂકવા દીધી. પછી અમને અંદર અંદર પ્રવેશ જ નહીં. અમે માત્ર બોલપેન ને અમારી પાસે કાગળ સિવાય કોઈ હતું જ નહીં, હથિયાર જ નહોતું. છતાં પણ આ લોકોએ આ પ્રવૃત્તિ કરી અમને અટકાવ્યા. એનું પાપ આજે છાપરે ચડીને પોકાર્યું. હું એમ કહું છું કે જે તે વખતે બી ડિવિઝન પોલીસના પીઆઈ ત્યાં હાજર હતા, ત્યાં જે પીઆઈ ને અમે ઉભા હતા, અમારી રકઝક ચાલતી હતી, 2 કલાક અમે ત્યાં બેસી હતા પીઆઈ ની હાજરીમાં.
જી
ત્યારે યુનિવર્સિટીનો બોર્ડ સામે લગાવેલો હતો પોલીસ ચોકીનો. તો પીઆઈ ને એમ ન થાય કે મારા પોલીસ સ્ટેશનમાં કે એક પોલીસ સ્ટેશનમાં કે પછી 50 તો પોલીસ ચોકી હોતી નથી, 2-4 હોય.
બિલકુલ બિલકુલ સાચી વાત.
તો આ પોલીસ સ્ટેશન જો યુનિવર્સિટી ચોકી લગાવેલું લખેલું છે, તો એ વખતે યુનિવર્સિટીના સત્તાધીશોને કેમ બી ડિવિઝન પોલીસના પીઆઈ મોરીએ પૂછ્યું નહીં કે તમે ખોટી રીતે આ બોર્ડ આ પોલીસ ચોકી કેમ ઊભી કરી છે? પછી અમને તો ત્યારે જ હતું કે ખોટું જ જેવું છે, કારણ કે અમે પણ આમાં સંકળાયેલા છીએ, એટલે અમે સમયની રાહ જોઈ, કારણ કે એ વખતે ઉતાવળમાં આપણે કંઈ લાગીએ તો આ લોકો ઢાંક પીછડો કરી દે.
જી બિલકુલ સાચી વાત.
3 મહિના પૂરો સમય થયો એટલે મેં ગયા ઓગસ્ટ મહિનામાં પશ્ચિમ કચ્છ પોલીસ અધિક્ષકને એક અને સેમે સેમ અરજી ભુજ બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં જાહેર માહિતી અધિકાર હેઠળ માહિતી માંગી. અને એ માહિતીમાં આપણે માંગ્યો કે ભાઈ યુનિવર્સિટીની અંદર જે આ પોલીસ ચોકી આવેલી છે એની માન્યતા રાજ્યના ગૃહ વિભાગ કે પોલીસ વિભાગ પશ્ચિમ કચ્છ આપવા, અમે તેને માન્યતાનો પત્ર આપો. એ પોલીસ ચોકીમાં જે કંઈ સર્વિસ કરે છે કર્મચારીનું નામ, સરનામા, એમના વકલ નંબર, પછી એમને એને શું શું કામગીરી કરી છે એની વિગત આપો, એમનું હાજરી પત્રક આપો, એમને એ યુનિવર્સિટીના પોલીસ ચોકીના નિર્માણ માટે કે ફર્નિચર કે જે ખર્ચ થયો એ અમે આપો, અને સીસીટીવી ફૂટેજ આપો.
નામ જી
તો કેટલો શરમજનક બાબત કહેવાય કે પોલીસવાળા હોય, પોલીસવાળાને તો જે સાચી હકીકત એ આપે. પોલીસે અમને લખીને આપી દીધું કે યુનિવર્સિટી કેમ્પસની અંદર કોઈ પણ પોલીસ ચોકી આવેલી નથી, એક જ આવેલી નથી. મુદ્દા પરથી બાકીના બધાનો મુદ્દાનો આપોઆપ છેદ ઉડી જાય છે.
બધા રમેશભાઈ, પોલીસ ચોકી આખે આખી નકલી છે, એ વિસ્તારના પોલીસ ઇન્સ્પેક્ટર ત્યાં હાજર છે, તમે રજૂઆત કરવા જાઓ છો, તમને અટકાવે છે, પણ એ નકલી પોલીસ ચોકી આખી ઊભી કરવા વાળો વિરુદ્ધ કોઈ કાર્યવાહી નહીં,
ઇવન એ તો ને એના પછી આજે 3 મહિના સમય નીકળ્યો. પછી 3 મહિના પછી આ તમને હું પોલીસ વાળાનું બુદ્ધિનું કેટલું દેવાળું ફૂકી ગયું છે, એ જગ્યા તો ઠીક છે, નથી જતા કાંઈ વાંધો નહીં. પછી મેં 1 મહિના પહેલા આરટીઆઈ કરી ત્યારે એ જ પોલીસ અધિકારી છે, તો એને મગજ તો થોડુંક થોડું છે ને કે આ માણસ આરટીઆઈ કરે છે આ જગ્યાનો, તો આમાં કાંઈક ને કંઈક, તો એ પણ આમ બિંદાસ જવાબ આપી દે છે કે પોલીસ ચોકી અવેલેબલ નથી.
અવેલેબલ નથી.
એટલે આ લોકો કેટલી એટલે કાં તો આ લોકોએ સરકારની નાલેશી કરવાની સોપારી લીધી હોય, એવું પણ બની શકે કે સરકાર કેમ બદનામ થાય, બીજી રીતે કદાચ સરકારે નહીં પહોંચી શકતા હોય.
બિલકુલ સાચી વાત છે. બીજી રીતે ઉપરથી આદેશ આવે એટલે આ લોકોના હાથ બંધાયેલા હોય અને બાકી આપને ખબર છે કે હપ્તાની હથકડીથી હાથ બંધાયેલા હોય છે.
હા,
રમેશભાઈ, હકીકત એ છે કે ત્યાં કોઈ પોલીસ ચોકી છે જ નહીં. ઓન પેપર પણ એકે પોલીસ ચોકી નથી બોલતી, પરંતુ ત્યાં દેખાડી પોલીસ ચોકી અને જે નેકની ટીમ છે એની આંખમાં ધૂળ જોકે એ તો અલગ વસ્તુ છે, પરંતુ પોલીસની સામે આ થતું હોય, આખા ગુજરાતમાં બધે જ નકલી હોય, તે છતાં આ જો નથી કરતા, તો તમે શું માનો છો કે આ પોલીસ આપણે રક્ષણ આપવા માટે સક્ષમ છે ખરી?
પોલીસ રક્ષણની વાત તો દૂર રહી. હું આપને કહું, અમે વિરોધ પક્ષની ભૂમિકામાં લોકોના પ્રશ્નો જ ઉપાડી છે. લોકોના પ્રશ્નો માટે અમે ક્યાંક રજૂ કરવા જઈએ તો અમને અધવચ્ચેથી અટકાવે છે. તમને યુનિવર્સિટીનું ઉદાહરણ આપ્યું.
જી
અમે નેકની ટીમના સભ્યોને મળી, હું યુનિવર્સિટીનો પૂર્વ સેનેટ છું, શિક્ષણવિદ છું, આટલું ભણેલો ગણેલો છું. મેં કીધું ચલો આપણે કંઈક બે પ્રશ્નો સારી વાત કરીએ અને સારો ગ્રેડ મળે કચ્છના વિદ્યાર્થીઓના હિતમાં.
જી
આ યુનિવર્સિટીના સત્તાધીશો એટલા ઘમંડમાં આવી અમને ત્યાં પ્રવેશ કરવા અને સરવાળે આટલું ખોટું બતાવવા છતાં ઇવન જે નેકની જે ક્રાઇટેરિયા છે એમાં માન્યતા માટે તમારે સી ગ્રેડની પણ માન્યતા તમને જોઈતી હોય તો ત્યાં પોલીસ ચોકી ફરજિયાત જોઈએ.
બિલકુલ.
આ લોકોએ પોલીસ ચોકી નકલી ઊભી કરી દીધી રાતોરાત. એમાં બોર્ડ લાગી ગયા, એની અંદર ટેબલ ખુરશી મુકાઈ ગયા, લેપટોપની લેબ ખોટી બતાવી દીધી. ઇવન ત્યાં રેગ્યુલર અધ્યાપકો આજે નથી, એના પણ ખોટા આંકડામાં આપવામાં આવે છે. એટલે કોલેજના વિદ્યાર્થીઓ બધું ટોટલી નકલી, ટોટલી ખોટું ઉપયોગ કરેલી આંકડાની માયાજાળ કરીને પ્રેઝન્ટેશન કર્યું. છતાં આટલું ખોટું કર્યા પછી પણ નેકે તો આપને કચ્છ યુનિવર્સિટી સી ગ્રેડ જ આપ્યા. કદાચ આ લોકોએ આ બધું ખોટું ન કર્યું હોત તો મને લાગે છે માઇનસ કોઈ ગ્રેડ મળ્યો હતો. એટલે આ લોકોને છતાં પણ કુલપતિ કે રજિસ્ટ્રારને સેજે આમ શરમ જેવું નથી કે સેજે એમને એમના કયાનો એને અફસોસ પણ નથી, જાણે કોઈ મોટો કોઈ ઉપલબ્ધિ એ પ્રકારનું વર્તન કરે છે. અને હજી પણ આટલું થયા પછી પણ પોતે પોતાની જાગીર હોય, પોતાની પેઢી હોય, એ રીતે જ યુનિવર્સિટીનો વહીવટ કરે છે. ક્યારે પણ પાછો વળીને જોતા નથી કે કોઈક માણસ અમને આટલી આટલી અમારા કોઈક લોકો અમારા આટલી આટલા ભોપાડા ખોલે છે, આટલી આટલી ગેરરીતિ ઓન રેકર્ડ. તાજેતરમાં નોન ટીચિંગ ભરતી થઈ, આજે સબજ્યુડિશિયલ મેટર છે, એટલે એના પર બધી વાત કરવી વ્યાજબી નથી.
હા,
પણ એમાં પણ અમે શરૂઆતથી ટોકતા હતા કે સાહેબ આ ખોટું. ત્યારે વીસી જે કુલપતિ મોહન પટેલ એમ કહેતા હતા કે જે દિવસે આ ભરતી ખોટી નીકળે ત્યારે એ દિવસે જ મારું રાજીનામું હોય એમ. એ ભરતી ખોટી નીકળી અને જે 2-3 મહિના થવા આવ્યા, કોર્ટમાં જવા માટે એમનો પૂરતો સમય આપવામાં આવ્યો. આજે પણ અમે કઈ કહેતા કે આજે પણ એ જેને નૈતિકતાનું ધોરણે રદ થયેલા છે, કોર્ટની સહાનુભૂતિથી અત્યારે ટકી બેઠા છે, એ લોકો નોકરી કરે છે ને ભૂતકાળમાં એ લોકો શું ખોટું અને અત્યારે શું ખોટું નહીં કરતા હોય એની શું ખાતરી?
એ પણ કામ
છતાં પણ આ લોકો ક્યારે નહીતર એમને હું તો કહું છું કર્મચારી અને કુલપતિમાં નૈતિકતા તો એવું કેવું છે કે જ્યાં સુધી કોર્ટનો નિર્ણય ના આવે ત્યાં સુધી તમે ઘરે બેસી જાઓ.
બિલકુલ. હા, પોતે પણ રાજીનામું આપી દે, એમની ભૂલ છે તો જ્યાં સુધી કોર્ટનો ચુકાદો ના આવે ત્યાં સુધી રાજીનામું આપી દેવું જોઈએ.
અને આમાં આપણે મૂળ જે હું નકલી પોલીસ ચોકીની વાત કરું સાહેબ, કચ્છ સરહદી જિલ્લો છે, પાકિસ્તાનને અડીને જિલ્લો છે.
જી
કચ્છની અંદર ચાર નાના મોટા આવા ચમકલા થાય છે. એક અનઓફિશિયલી પોલીસ ચોકી કોઈ પોલીસ સ્ટેશનના હાથમાં, હું તો આપણે ત્રણ મહિનામાં કોઈ પોલીસના કર્મચારી, અધિકારી, યુનિવર્સિટી મેન તમે મુન્દ્રા રોડ ઉપર દેખાય છે તો એમને નજરમાં નહીં આવે કે આ પોલીસ ચોકી રાતોરાત કેમ ઊભી?
જી
કાલ સવારે કોઈક પોલીસ એસપી સાહેબની ઓફિસ પોતાના ઘરે બનાવી દે.
બિલકુલ. બીજો કોઈ વ્યક્તિ નકલી પોલીસ ચોકી, નકલી એસપી ઓફિસ પણ ઊભી કરી શકે છે, તો કોઈ ગંભીરતા હોય એવું લાગે છે કે?
એટલે કોઈ ગંભીરતા આમાં છે જ નહીં. અને હું તો એટલે સુધી કહું છું કે આટલું કર્યા પછી પણ કોઈ ગંભીરતા નથી. નહીતર ખરેખર ગઈકાલથી આ પ્રશ્ન જગાય છે. આજે યુનિવર્સિટી તો સાવ છેલ્લી મોલી ઉપર આવી ગઈ છે, નફટાઈ ઉપર. આજે પણ એ બોર્ડ ઉતર્યો નથી ત્યાંથી નકલી પોલીસ. પણ એનાથી વધારે પોલીસની ભૂમિકા કેટલી શંકાના દાયરામાં. પોલીસે પણ એમને કુલપતિને કંઈક ફોર્મલી વર્બલી જે ઠપકો આપવો જોઈએ કે તમારા કારણે અમારું ડિપાર્ટમેન્ટ બદનામ થાય છે, અમારા ગૃહપ્રધાન બદનામ થાય છે, અમારા રાજ્યના પોલીસ વાળા બદનામ. હરામ કોઈને પણ સહેજ પણ એવું હોય, બધા હજી પણ પોતાના ખુલાસા કરે છે. એ આટલું હોવા છતાં કુલપતિ કાલે મીડિયા સમક્ષ એવું કહેતા હતા, ના ના અમે તો માગણી કરી છે, અમારે તો ચાલુ છે, આમ છે. આજની તારીખમાં એક સિંગલ લેટર યુનિવર્સિટીએ પોલીસ ચોકી કરવા માટે કોઈ પોલીસ વિભાગને લખેલો નથી. તો હજી તમે જૂઠાણું તો પણ મૂકતા નથી. એમ
રમેશભાઈ, આ બધે લબ્બો લબાબમાં એવું લાગે છે કે હવે યુનિવર્સિટીમાં પણ ભાજપીકરણ અને ભગવાકરણ થઈ રહ્યું છે.
યુનિવર્સિટી બિલકુલ ભાજપનો અડ્ડો બની ગઈ છે ત્યાં, અને એને કારણે તમે કહો ટીચિંગની શું પરિસ્થિતિ છે. સાચા અધ્યાપકો આજે ભણાવી નથી શકતા. રોજ ત્યાં નાના મોટા ઇસ્યુ.
બિલકુલ.
હમણાં બે દિવસ પહેલા પરીક્ષાના પહેલા દિવસે કોઈક પેપરનું પેપર જે 2-2.5 કલાક લેટ આવે છે.
અડધી કલાક લેટ પેપર આવે.
હોલ ટિકિટ ઇતિહાસ સમયસર મળતી નથી, પરિણામ ટાઈમ ટુ ટાઈમ આવતા નથી. અને આ લોકો સાહેબ, હું તમને કહું, રજિસ્ટ્રાર છે ડોક્ટર અનિલ ગોર, જે બિલકુલ એમની મેં ભૂતકાળમાં કીધું એમની પીએચડી ડિગ્રી બોગસ છે.
જી
સાવ ખોટી રીતે અહીંયા ચીટકીને રાજકીય રીતે અને અમુક ધર્મના પ્રચારકના આધારે એમનો ઠેકો લઈને અને એમની ભલામણથી બેસી બેઠા છે. હું તમને કહું, અનિલ ગોર યુનિવર્સિટીને કેટલું ખાટે મૂકે છે. યુનિવર્સિટી કેમ્પસમાં રજિસ્ટ્રારની સત્તાવાર રહેણાંક બનેલું છે.
બિલકુલ.
એ રહેણાંકની અંદર કોઈક ચોકીદારો ને એ લોકો રહે છે, સિક્યુરિટીના માણસો, અને પોતે માધાપર રહે છે. યુનિવર્સિટીની ગાડી ડેલી સવારે એમને માધાપર નિવાસસ્થાન ઉપર સાહેબ શ્રીને તેડવા જાય, ત્યાંથી સીધી ભુજના એક મંદિરે સાહેબ દર્શનાર્થે જાય, ત્યાં દર્શન કરી અને યુનિવર્સિટી જાય.
લેવા
યુનિવર્સિટીથી પરત બપોરે સાહેબને ભોજન માટે ગાડી યુનિવર્સિટીની સરકારી ડીઝલ એના ઘરે જાય.
ઘરે લઈ.
સાહેબ આરામ કરીને પરત પાછા યુનિવર્સિટી આવે.
ત્યારે આવે, સાંજે પુનઃ એમને મૂકવા જાય અને પાછી યુનિવર્સિટીમાં ગાડી આવે.
અને ફરી પાછું.
રોજનું મને લાગે છે 50 થી 60 કિલોમીટર. અત્યારે ડીઝલનો આટલો ભાવ છે, એની વચ્ચે કરકસર કરવાને બદલે આ લોકો પોતાની સરકારની કેટલી હદે આ લોકો નીચોડે છે. એટલે આમને નથી કોઈ પૂછવાનું, નથી પોતાના માટે નૈતિકતા કે હું આ કરું છું એ કે સરકારને કેટલું નુકસાન કરું છું. અને અમારા જેવું ક્યાંક બોલે છે એમને ખોટી રીતે ચિતરવામાં આવે, એમની ખોટી રજૂઆતો કરે છે. અમને શિક્ષણનું તમે કેવો એક પ્રશ્ન તમે બતાવો કે તમે શિક્ષણનું કામ કરો છો. તાજેતરમાં જ કચ્છના ચૂંટાયેલા પ્રતિનિધિઓ પાસે અમારી ખોટી રજૂઆત કરી કે અમને કામ કરવાના. અરે અમે તો તમારું કાન મરડીએ છીએ કે તમે સારું કામ કરો, પણ તમે ક્યાં સુધરો છો એમ.
દર્શક મિત્રો, તમે વિચાર કરો કે રાજકારણ બધી જગ્યાએ હોય, પરંતુ ઉચ્ચ શિક્ષણમાં જ્યાં રાજકારણ આવે છે અને વિદ્યાર્થીઓનો અહિત થાય છે ત્યારે આવા પ્રશ્નો ઊભા થાય છે. જે શિક્ષણવિદો છે એ સમયાંતરે આના અંગે વાતો કરતા હોય છે, ફરિયાદો કરતા હોય છે. ઉલટા ચોર કોતવાલ કો દાંટે, એ જ રીતે એમની પણ ફરિયાદો કરવામાં આવે છે. રમેશભાઈ, હવે આનો રસ્તો શું કાઢવો? કેમ કે આ ભાજપીકરણ અને ભગવાકરણ થઈ ગયો છે, વિદ્યાર્થીઓનો હિત તો જોખમાય છે અને વિદ્યાર્થીઓનો કોઈ જ લાભ થતો નથી, તો આ યુનિવર્સિટીનો શું મતલબ છે?
મને બહુ ખુદ સાથે ખેદ સાથે અને દુઃખ સાથે કહેવું પડે છે કે કચ્છ યુનિવર્સિટીમાં ભ્રષ્ટાચારની ભરમાર થઈ છતાં ભાજપના એક પણ જનપ્રતિનિધિ, માનનીય સાંસદ સભ્યો, માનનીય ધારાસભ્ય હોય, જિલ્લા ભાજપના પ્રમુખ હોય, યુનિવર્સિટીના બોર્ડ ઓફ મેનેજમેન્ટના સભ્યો હોય, એક્ઝિક્યુટિવ કાઉન્સિલના સભ્યો હરામ એક શબ્દ પણ બોલતા હોય છે. એમને કમસે કમ કોંગ્રેસ ભાજપને મૂકો, તમે કચ્છના શિક્ષણની ઘોર ખોદાઈ રહી છે, એમાં માત્ર કોંગ્રેસ વાળા કે વિરોધ પક્ષના છોકરાઓ નથી ભણતા, ભાજપના છોકરાઓ, ભાજપના વાલીઓ છે, એમના દીકરાઓ દીકરીઓ ભણે છે.
બધે બિલકુલ
આખા ગુજરાતમાં નીચા જવું પણ છતાં કોઈને કંઈ થતું નથી. હું તમને કહું, આવનારા દિવસોમાં ભ્રષ્ટાચારની લાઈન બનશે અમારી પાસે છે. મેડિકલ કોલેજના જે એક્ઝામની અંદર આન્સર પેપરમાં મોટા પાયે જે સ્કેન્ડલ થયું છે, એક 150 જેવી ઉત્તરવાહિની આજની તારીખમાં ગુમ છે. એ પ્રશ્ન, એ મુદ્દો, વ્યાપક મુદ્દો અમે ભ્રષ્ટાચારનો આવનારા દિવસોમાં ઉજાગર કરીએ છીએ. એના સિવાય કે જે મેં અગાઉ બોર્ડ ઓફ મેનેજમેન્ટના જે સભ્યો ગેરકાયદેસર કચ્છમાં નથી છતાં પણ એને ચલાવવા રાખે છે, કારણ કે પોતાના એકબીજાની પાપ ઢાંકવા માટે.
પોતાના ગોઠવેલા માણસો.
જી, એ મુદ્દો અમે ઉપાડવા જઈએ છીએ. એના સિવાય મારી પાસે એવા એવા 10 મુદ્દા જે ઓન રેકર્ડ છે કે યુનિવર્સિટી માટે અમે છતાં પણ હજી ઈચ્છીએ છીએ કે આ લોકો શિક્ષણનો વહીવટ સુધારે, યુનિવર્સિટીને બદનામ ન કરે. કચ્છને અત્યારે આજે સવારે આ નકલી પોલીસ ચોકીવાળો જે વાત આવી છે, એના પછી ગુજરાતના કોઈ જિલ્લો બાકી ના જેના યુનિવર્સિટીના અધ્યાપક હોય, શિક્ષણવિદો હોય કે પોલિટિકલી માણસોએ ફોન કરીને મને એમ નથી કીધું કે તમારી યુનિવર્સિટીને તમે તાળા મારી દો, આ એટલી તમને કચ્છને બદનામ કરે છે.
દર્શક મિત્રો, વિચારો તમે કે આ જે ભાજપીકરણ અને ભગવાકરણ થઈ રહ્યો છે એના કારણે આપણી આવનારી પેઢીને ખૂબ જ મોટું નુકસાન થઈ રહ્યું છે. રમેશભાઈ જેવા શિક્ષાવિદો જ્યારે એના માટે લડતા હોય છે ત્યારે એમને જ ખોટો ચિતરવામાં આવે છે અને સમયાંતરે આમની જ્યારે જ્યારે ફરિયાદો હોય છે એના સંદર્ભે કોઈ જ કાર્યવાહી નથી થતી. કાર્યવાહી થઈ, જે ભરતી રદ કરવાનો આદેશ થયો એનામાં પણ કાયદાકીય પ્રક્રિયામાં ગૂંચવણ કરી અને આ જે ભ્રષ્ટાચારી લોકો છે તેઓ ભ્રષ્ટાચાર કરી અને આવા લોકો પાસેથી 5-5, 10-10 લાખ રૂપિયા લઈને બેઠા છે, પરંતુ શિક્ષા માટે આ લોકોએ કોઈ જ કામ કર્યું એવું લાગતું નથી. દુઃખની વાત તો એ છે કે કચ્છ જિલ્લામાં છ છ ધારાસભ્યો છે, સાંસદો છે, જિલ્લા પંચાયત, તાલુકા પંચાયતના સભ્યો છે, પરંતુ એકેના પેટનું પાણી હલતું નથી. કેમ કે એમને ભાજપીકરણ જે યુનિવર્સિટીનું થઈ ગયું છે એમને પોસાઈ રહ્યું છે, પરંતુ એમને ખબર નથી કે એમની આવનારી પેઢી યુનિવર્સિટીમાં બરબાદ થઈ રહી છે અને આપણે આવનારો જે ભવિષ્ય છે એ ધૂંધળું અને ધૂંધળું થતું જાય છે. રમેશભાઈ, ખૂબ ખૂબ ધન્યવાદ આપનો અમારી સાથે વાત કરવા બદલ. નમસ્કાર, સમય સંદેશ ન્યૂઝમાંથી હું દત્તેશ ભાવસાર. તમને અમારી સ્ટોરી સારી લાગે તો like કરો, સારી ન લાગે તો અમને સૂચન આપો, પરંતુ subscribe કરજો જરૂર. નમસ્કાર.